અમરેલીના કેરિયા રોડ પર ગેરકાયદેસર સ્પા સામે મહિલાઓ મેદાનમાં. સ્થાનિક મહિલાઓએ ચાલતા ગેરકાયદેસર સ્પા પર જનતા રેડ કરી. સ્પા સાથે ફોર્ચ્યુનર હોટલ અને ગેરકાયદેસર અમુક મહિલા પુરુષો ઝડપાયા. પોલીસે ત્રણ મહિલા, ત્રણ પુરુષોને લઈને પોલીસ મથકે રવાના. મહિલાઓ અને સ્થાનિકો અમરેલી એસપી કચેરીએ પહોંચ્યા. અમરેલી એસ.પી.સંજય ખરાત દ્વારા જિલ્લાભરમાં ગેરકાયદેસર સ્પા સામે કાર્યવાહી કરવાની ખાતરી આપી. જિલ્લામાં એક પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કડક હાથે કામગીરી કરશે તેવું સંજય ખરાત દ્વારા કહેવાયું.
મારું નામ દિવ્યાબેન છે. હું કેરિયા રોડે અયોધ્યા સોસાયટીમાં રહું છું. સામેની સાઈડ અમારે ખરાબના ખરાબ ધંધા થાય છે, એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો. એટલે આજે પોલીસ આવી અને અમારે બધાને અમે રંગે હાથે ધરપકડ ત્રણ લેડીઝને છોકરા સાથે પકડી છે.
કઈ જગ્યાએથી પકડ્યા હતા?
અમારે અયોધ્યા એપાર્ટમેન્ટની એક્ઝેક્ટ સામે, ફોર્ચ્યુનર હોટલની સામે.
બેન, અગાઉ ક્યારે તમે રજૂઆત પોલીસને કોઈને કરેલી ખરી?
હા, અમે બહુ જ રજૂઆત કરેલી છે. સાઠ દિવસના અમે કોર્ટમાં ધક્કા ખાઈ છે.
તો ત્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ જાતનો કોઈ સપોર્ટ કરવામાં આવેલો?
પોલીસ આવ્યા હતા, પોલીસ સહિત જ અમે એ લોકોને બધાને સાથે જ પકડ્યા છે અને પોલીસ લઈ ગયા છે. અમારે એટલી જ મહિલાને વિનંતી છે કે ઝટસે ઝટ અહીંયા સીલ લાગવા જોઈએ. અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈએ. અમારે બેનો દીકરીઓ કાલ સવારે મોટીઓ થાય છે, એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાઈઓ અમને ના પાડીને વયા જાય છે કે અમારે આવા ધંધા હાલે છે, એટલે અમારે તમારા છોકરી હારે કોઈ સગાઈ કરવી નથી. બધ નહીં, માલિકનું માલિકને આજે અમે બોલાવ્યો હતો પણ અહીંયા આવ્યો નહીં.
કોની હોટલ છે, કે ખ્યાલ છે ખરો બેન તમને?
અમને ખબર નથી, અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં.
કોણ છે માલિક? કોણ માલિક છે? કોને બોલાવવાની કોશિશ કરી?
જે આ ધંધો અહીંયા ચાલુ છે ને એ માલિકને અમે બોલાવવાની કોશિશ કરી, હોટલના માલિકને. બધા સાઈડવાળાએ અમને જવાબ આપી દીધો કે અમારો શેઠ બહાર છે, બહાર છે, કોઈએ બોલાવ્યો નહીં. પોલીસ પણ હારે, મેડમ પણ હારે હતા, છતાંય અમે ક્યાં એને શેઠને જોયો નહીં.
અંદાજે કેટલા દિવસથી આ ચાલતું હોય છે?
આ લગભગ બે વર્ષ ચાલે છે અને એને
શું હતું સાહેબ?
ગઈકાલે અને આજે અમરેલીના જે કેરિયા રોડ છે એ રોડ ઉપર આવેલી એક અયોધ્યા સોસાયટીમાં અમુક ત્યાં એક એસી ફ્લેટની અને ફ્લેટના નીચે ફોર્ટી એટ અડતાલીસ દુકાનો જે છે, આમાંથી અમુક દુકાનોમાં છ દુકાનો જે મળી આવેલ હતી ભૂતકાળના પોલીસના તપાસમાં અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા આઠ દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે જે વસ્તુ છે કે ફેમિલી અને બાળકો અને સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પા જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે, તે બાબતે ગઈકાલે આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી. જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ રેડની દરમિયાન સ્પાની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી. તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી. અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાયસન્સ, જેમાં સ્પાના નામથી જે લાયસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે, જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે. અત્યારે મારા સાથે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે, અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે, એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય. અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમના નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. પોલીસ તરીકે, જિલ્લા પોલીસ વડા તરીકે અમે હું બાહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં. હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ આજથી અત્યારે આ સમયથી અમે બંધ કરી દીધે છે અને ભવિષ્યમાં પણ એ બંધ રહેશે એ રીતની અમારી ખાતરી છે. આપ લોકો મીડિયા થકી હું તમામને જાણવા માંગુ છું કે એના સાથે બીજી અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ વિસ્તારમાં થતી હોય તો એ બાબતે પણ અમોને અથવા અમારા કંટ્રોલ રૂમને, અમારા થાના અધિકારીને જાણ અવશ્ય કરશો. અમે પોલીસ તરીકે આમાં વહેલા તકે કાર્યવાહી કરીને એક જાહેર જનતાનું જે જે પણ પ્રશ્ન છે, જે પણ એની તકલીફો છે, એ તકલીફો માટે જે પણ કાયદેસર રસ્તો છે એ રસ્તો કરી આપીશું. કાયદેસર રસ્તાની ઉપરાંત પણ કંઈ મતલબ કરવું શકતું હોય પોલીસ તંત્ર, પ્રશાસન પૂરું, તો એ પણ અમે કરવાની પૂરી કોશિશ કરીશું.
રહીશોએ ફોર્ચ્યુન હોટલમાં રેડ કરી, જનતા રેડ કરી હતી, એની સામે શું કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે?
આ સોસાયટીના સામે એક જે હોટેલ ફોર્ચ્યુન નામની આવે છે તે બાબતે પણ રહીશો તરફથી અત્યારે રજૂઆત કરવામાં આવી. એ પણ જાણવા મળે છે કે ત્યાં રહીશો આજે સવારના સમયે ત્યાં જઈને એ જે હોટેલ છે એ હોટેલના અમુક પ્રેમી યુગલો આવીને ત્યાં રહેતા હોય છે તે બાબતે રેડ કરેલી છે. તો એ હોટેલમાં હોટેલ ઉપર પણ એના શું લાયસન્સ છે, એ કેવી રીતે પ્રવૃત્તિ ચલાવે છે, આમાં જે એની લાયસન્સ લીધેલું છે તે જ પ્રવૃત્તિ ચાલે છે. એટલે મેં પહેલાં જે કીધું હતું એમાં પણ કીધું હતું કે માત્ર સ્પા નહીં, સ્પાની નામ સાથે અથવા સ્પાની નામ વગર કોઈ પણ હોટેલ હોય, કોઈ પણ વાડી હોય, રિસોર્ટ હોય અથવા અન્ય જગ્યાએ કોઈ પણ રીતે એ આવવાની જગ્યા વગેરે પણ ચાલતું હોય તો એ બાબતે અમે પોલીસ તરીકે આમાં માહિતી મેળવશું, કાર્યવાહી કરીશું, દાખલારૂપ કાર્યવાહી કરીશું, જેથી કરીને બીજા અન્ય લોકો આમાં આવે નહીં. અને સાથે સાથે પબ્લિકને પણ વિનંતી કરું છું કે એ માહિતી અમારા સુધી પહોંચાડે. ફોર્ચ્યુનર હોટેલ બાબતે આપનો જે પ્રશ્ન છે એ બાબતે અમે ચોક્કસાઈથી નગરપાલિકા સાથે અને અમારા પોલીસ તકે પણ અવારનવાર એ બાબતે જે